તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો જયરાજભાઈ આહિર આ કેસની અંદર ક્યાંક ને ક્યાંક એવા વકીલ બેનની એન્ટ્રી થઈ કે રાતોરાત ભાઈ હવે જયરાજભાઈ જેલમાંથી બહાર આવી જશે. મિત્રો, સૌથી દિગ્ગજ વકીલ સાહેબની એન્ટ્રી થઈ ગઈ. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને અત્યારે ખબર હશે કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જયરાજભાઈને લઈને અત્યાર સુધી મીડિયાવાળા ખેંચી રહ્યા છે કે જયરાજભાઈ, જયરાજભાઈ ને જયરાજભાઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ જ્યારે વાત આવે નવનીતભાઈ ઉપર તો એમને તો ન્યાય મળી ગયો, કેમ કે નવનીતભાઈ એ જ ઈચ્છતા હતા કે ક્યાંક ને ક્યાંક જયરાજ આહિર જેલની અંદર જાય. સાહેબ, એ જ થયું, જયરાજભાઈ જેલની અંદર ગયા. કહેવાય છે ને કે જેલની અંદર કોણ જાય? રાણો જાય. ભગવાને પણ જેલ કાપી હતી. પણ મિત્રો, કંઈક સારા કામ કરીને જેલ કાપો ને તો સારું કહેવાય. કોઈને મારવા કરવાને પછી જેલમાં જવું તો એ સારું ન કહેવાય ભાઈ. અને હું કોઈને ટાર્ગેટ કરીને કોઈ દી બોલતો નથી ભાઈ, આ ખાસ મારી નોંધ લેવી, કેમ કે જયરાજભાઈ પણ ભગવાનના માણસ હતા, બહુ સારું કામ કરી રહ્યા હતા. અને હું તો મારા દરેક વિડીયોમાં કહેતો ભાઈ કે જયરાજભાઈ જેવું કોઈથી ન થાય. પણ જ્યારે જયરાજભાઈનું જ નામ આવ્યું ત્યારે મને પણ એમ લાગ્યું કે યાર આ શું થઈ ગયું, કેમ કે જે માણસ સારો હોય ભાઈ, જેના મોઢે સારી વાતો થતી હોય અને એ જ માણસનું નામ જો ક્યાંક ને ક્યાંક આ મેટરની અંદર આવે ભાઈ, તો આપણે સમજવું શું. હવે આ બધાની વચ્ચે અત્યારે તમે જોતા હશો ભાઈ, લાલો આહિર હોય કે પછી કોઈ પણ કોળી સમાજના લોકો હોય કે આહિર સમાજના લોકો હોય, એમના વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે ભાઈ. તો હવે તમે શું કહેશો ભાઈ આ ઘટનાને લઈને? મને એકવાર કોમેન્ટ કરજો ભાઈ. બાકી મને એવું લાગે છે કે ભાઈ ભલે લાગશે વાર પણ આવશે મજા, એ જ રીતે જયરાજ આહિર જેલમાંથી બહાર આવશે, ચોક્કસપણે આવશે ભાઈ. પણ ક્યારે આવશે ને એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. આજ આવે, કાલ આવે, બે ચાર દિવસમાં તો આવશે નહીં ભાઈ, પરંતુ જ્યારે કોર્ટમાંથી એમને જામીન મળશે ને ત્યારે એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે ભાઈ કે કેટલા સમય પછી જયરાજભાઈ આહિર જેલમાંથી બહાર આવે, તો એ તો આવનારા સમયની અંદર ખબર પડશે. બાકી આ ઘટનાને લઈને તમે શું કહેવા માગશો ખાસ કરીને એક કમેન્ટ કરજો. બાકી મારો વીડિયો બનાવવાનો મતલબ એવો કોઈ નથી ભાઈ કે કોઈ સમાજ વિશે બોલું ને, હું કોઈ દિવસ કોઈ સમાજ વિશે બોલતો નથી. મારું કામ જે આરોપી પકડાયો એના વિશે કહેવાનું ભાઈ, બરોબર? એ ખાસ તમારે નોંધ લેવી ભાઈ. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.